હરિમ આજે ધોરાજી નદી ખૂબ વરસાદ થયો છે સફરા નદી પણ બે કિનારે જઈ રહી છે પંચનાથ મહાદેવના મંદિરને દાંત પ્રથમવાર ભગવાનને જલાભિષેક કરી સફરા નદી પર ધન્યતા અનુભવ છે અમે પણ અમારો સામાન ચારો તરફ ઉપર મૂકી અને અમારી સેફટી માટે બધી વસ્તુ જે સ્થાન ઉપર શોભત્યા રાખી દીધી છે પત્રકાર મિત્રોએ પણ આપણે ખૂબ ખૂબ સફરા નદીને બે કિનારે જતા દર્શન કરાવ્યા છે ખાસ વાતો એ કહેવાની છે કે પત્રકાર મિત્રોનું જીવન એવું હોય છે બીજાને સુધી કાને વાત પહોંચાડવા માટે પત્રકાર મિત્રો ખૂબ દૂર દૂર સુધી જઈ અને જહેમત ઉઠાવી અને આવા વિડીયો બનાવતા હોય છે અમારે થોડી મિનિટ પહેલાં એક નાગદેવતા પધારે જેથી જે નાળામાંથી નાગને જવાનું તે જ જગ્યાએથી પત્રકારો મિત્રો લાવવાનું ત્યાં પડી ગયા એને ખ્યાલ નહીં કે કેટલા પગથી ઊંચા છે કેટલા નીચા છે આ કામ બહુ કઠિન છે પરંતુ છતાંય આપણા ગુજરાતી ભારતીય લોકો આવા મીડિયાના માધ્યમ દ્વારા આપણને ઘરે ઘરે સંદેશ પહોંચાડે છે એ લોકોને ખૂબ ખૂબ ધન્યવાદ ભગવાન એની તંદુરસ્તી સારી રાખે અને આવા વિડીયા બનાવી અને જન સુધી સંદેશ પહોંચાડે હસતું ધન્યવાદ જય